જો રાતના વાગી ગયા છે 12 અને આ ભુખ્ખડ છે ને, આમ જો, ભુખ્ખડે મંગાવ્યા છે પીઝા રાતના 12 વાગે.
ભુખ્ખડ તું.
ભુખ્ખડ તું જ છો.
જો, પાંચ પીઝા મંગાવ્યા, ઓછા નહીં.
તો
મને કે ભૂખ લાગી હે બહુ, ઈ કે પેલા ખીચડી બનાવી, હવે કે મને ભૂખ લાગી છે.
ના, તે સાંજે શું કીધું તું? તે શું કીધું તું?
મેં તો કીધું તું કે મને એટલી બધી ભૂખ નથી. આ પાંચ પીઝા તે મંગાવ્યા, મેં નથી મંગાવ્યા.
હા, તો તે એમ કીધું તું કે છે ને, તો પાંચ પીઝા તો મગવા જ પડે ને, ભૂખડને ભૂખ લાગી ગઈ તો.
મને ભૂખ નહોતી લાગી, તને.
અને આ ભાઈ જો. આને તેમ હશે કંઈક મુખવાસ નહીં બોલી હશે પેકેટ.
એમાં ન મૂકવાનું હોય દીકુ.
જો.
આમ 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 ખોલીને આમાં નાખવાનું હોય, જો.
તો ચાલો હવે પીઝા બીઝા ખાઈ લેવી કંઈક.
હા, ક્યારે?
એમાં કંઈક નાઈ ખાના લુખે લાઈ નો ખાવાના હોય, આ કઈ નથી કઈ બાજરાના રોટલા.
સોસ એડ છે આમાં ઓલરેડી.
સોસ એડ વાત નથી, પણ ઓરેગાનો ને ચીલી ફ્લેક્સ નો કંઈક નાખતો ને કંઈક ટેસ્ટ આવે. આ કઈ બાજરાના રોટલા નથી, લુખે લુખા હાલે.
હા, ત્યાં નાખી દઉં બાકી.
એટલી બધી ભૂખ લાગી હે તો લુખે લુખે એ ભાઈ, છોડી લ્યો માં.
મારું નામ દેમાં. ભૂખ લાગવામાં મારું નામ દેમાં.
તને જ લાગી હતી. તે શું કીધું તું ઓફિસે? પોતે મને શું કે ખબર, ઓફિસે જ નીકળો ને તો કે નીરુ, આજ તો મને બિલકુલ ભૂખ નથી, આજ તો તું રસોઈ ઓછી બનાવજે. એટલે મેં થોડી કમથી ખીચડી અને કઢી બનાવી નાખ્યું. તો મને એમ થયું કે ભાઈ, એટલી બધી ભૂખ નથી, તો એ ખાધું કેટલું ખબર હે? આખું કુકર પતાવી દીધું મેં. પોણું કુકર ખીચડીનું બનાવ્યું હતું.
એટલે ઈ મેં નથી.
પોણું કુકર ખાઈ લીધું અને અડધી છે ને, અડધી છે ને ઓલી કડાઈ હતી ને, અડધાથી ઉપર એટલી કઢી હતી, ખાઈ ગયો. પછી ખાઈને ઊભો થયો, ઓડકાર ખાઈને કે આજ તો ઓવર થઈ ગયું. અને તોય પાછી સાહેબને 12:05 નથી થઈ ને, આમ જો ઘડિયાળમાં 12:05 નથી થઈ ને એને ભૂખ લાગી.
એટલે મને નથી લાગી.
આમ જો, એક પીઝાનો કટકો તાબી હોતો ને ગયો.
મને નથી લાગી, આ તારી હાટું મંગાવ્યા હે. તું ઈ કે પીઝા વધારે મંગાવજે, ઓછા ન મંગાવતો, ઈ કે ઓલી વખતે જેવું ન કરતો કે.
હા, તો એ બાનું તો મારું ત્યાં લાઈ મને એક કટકો તો આપ તો ખરા, કટ તો કરી દે, કેવાક છે હું ટ્રાય કરું. બાપ દીકરો બે એકલા એકલા ખાવા માંડ્યા આમ જો.
યાર હાટું મોલું મોલું લાખું છે કા? યસ યસ કે.
હારા હે પીઝા.
પીઝા હારા હે, સોસ વગેરે હારા લાગે છે ને?
વગર સોસે ભાવે એવા હે. આની પેલે એકવાર પીઝા આવી ગયા હતા ને, એમ થાય કે હાલો રોટલી ન ખાધી હોય, વધારાનો લોટ પડ્યો હોય ને રોટલી ન બનાવી હોય, એવા આવી ગયા હતા. તો ચલો.
આ પીઝા ખાવા.
પીઝા ખાવા હો ભાઈ.
આ તો કોઈને ભાગમાં આવવા દે એમ છે નહીં.
પોતે બે બટકા ઉલાળી ગયો, એમને મારા ભાગમાં દેખ આવ્યું તો એ પાછું મારું નામ દે.
ચાવવાનું હો દીકુ.
ઓકે કહી દે.
હા.
ન્યાન શું ખાય છે?
બીજું કે.
અહીંયા મારા સામે જોતો, શું ખાય છે યાર? પીઝા કે તો. ચાલો પીઝા ખાઈ લઈએ. બાય.